પ્રયાગરાજમાં પોષ પૂર્ણિમા 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 26 ફેબ્રુઆરી 2025 સુધી ચાલનાર આ મેળામાં વિશ્વભરમાંથી 40 કરોડથી વધુ યાત્રાળુઓ હાજરી આપે તેવી સંભાવના છે. આ ધાર્મિક મેળાવડો સંસ્કૃતિ, પરંપરા અને આધ્યાત્મિકતાનો સંગમ છે. પ્રયાગરાજમાં યોજાઈ રહેલા આ વખતના મહાકુંભને ખાસ માનવામાં આવી રહ્યો છે. ત્યારે આ વિડીયોમાં આપને જણાવીશું કે મહાકુંભનું આયોજન 144 વર્ષ પછી કેમ કરવામાં આવે છે અને કુંભના કેટલા પ્રકાર છે અને તેનું મહત્વ શું છે. પ્રયાગરાજમાં ત્રિવેણીમાં ડૂબકી લગાવવા માટે દેશ અને દુનિયાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા છે. આ સિલસિલો હવે સતત ચાલુ રહેશે. દર 12 વર્ષે યોજાતો કુંભ મેળો હરિદ્વારમાં ગંગા કિનારે, નાસિકમાં ગોદાવરી, ઉજ્જૈનમાં શિપ્રા અને પ્રયાગરાજમાં ત્રિવેણીમાં યોજાય છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ગુરુ કુંભ રાશિમાં પ્રવેશ કરે છે અને સૂર્ય મેષ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે કુંભ મેળાનું આયોજન થાય છે. આ પ્રયાગનો કુંભ મેળો ખરેખર બધા કુંભ મેળાઓમાંથી સૌથી વધુ મહત્વ ધરાવે છે. કુંભનો અર્થ કળશ છે અને જ્યોતિષશાસ્ત્રમાં આ કુંભ રાશિનું પણ પ્રતીક છે. આ મેળાની પૌરાણિક માન્યતા સમુદ્ર મંથન સાથે સંબંધિત છે. કુંભ મેળાનું આયોજન કેમ આ ચાર સ્થળોએ જ થાય છે? એવું કહેવાય છે કે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથનમાંથી મળેલા રત્નોને એકબીજામાં વહેંચવાનું નક્કી કર્યું હતું. આ સમય દરમિયાન સૌથી મૂલ્યવાન અમૃત મળી આવ્યું અને તેને મેળવવા માટે દેવતાઓ અને દાનવો વચ્ચે યુદ્ધ શરૂ થયું. દાનવોથી બચાવવા માટે ભગવાન વિષ્ણુએ તેમના વાહન ગરુડને અમૃતનો ઘડો આપ્યો, પરંતુ દાનવોએ તેને છીનવી લેવાનો પ્રયાસ કર્યો. ત્યારે ઘડામાંથી અમૃતના ટીપા છલકાયા અને પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈનમાં પડ્યા. આ માટે તેનું આયોજન આ ચાર સ્થળોએ કરવામાં આવે છે.
કુંભ મેળાની શરૂઆત કોણે કરી હતી? મહાકુંભના ઇતિહાસ વિશે બહુ માહિતી નથી, પરંતુ કેટલાક ગ્રંથોમાં કુંભ મેળાનો 150 વર્ષથી જૂનો ઇતિહાસ હોવાની માહિતી આપવામાં આવી છે. એક ઉલ્લેખ પ્રમાણે આદિ શંકરાચાર્યએ મહાકુંભની શરૂઆત કરી હતી, તો કેટલીક કથાઓમાં ઉલ્લેખ છે કે મહાકુંભ મેળાનું આયોજન સમુદ્ર મંથન બાદથી થતું આવે છે. તો કેટલાક ઇતિહાસકારો કહે છે કે તેની શરૂઆત ગુપ્તકાળના શાસન દરમિયાન થઈ હતી. જો કે આના પુરાવા સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળથી મળે છે. આ પછી શંકરાચાર્ય અને તેમના શિષ્યોએ સંગમ કિનારે સંન્યાસી અખાડાઓ માટે શાહી સ્નાનની વ્યવસ્થા કરી હતી. કુંભ મેળાના પ્રકાર કેટલા છે? કુંભ પુરાણમાં આપેલી માહિતી મુજબ કુંભ મેળાના 4 પ્રકાર છે, જેમાં કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ મેળાનો સમાવેશ થાય છે. કુંભ મેળો દર 3 વર્ષે વારાફરતી હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં નદીઓના કિનારે યોજાય છે. અર્ધકુંભ મેળો દર 6 વર્ષે હરિદ્વાર અને પ્રયાગરાજમાં યોજાય છે. પૂર્ણ કુંભ મેળો દર 12 વર્ષે 4 પવિત્ર સ્થળ હરિદ્વાર, ઉજ્જૈન, નાસિક અને પ્રયાગરાજમાં યોજાય છે, જેમાં લાખો ભક્તો અને યાત્રાળુઓ આવે છે. જ્યારે મહાકુંભ મેળો 144 વર્ષે એકવાર પ્રયાગરાજમાં ઉજવવામાં આવે છે. 144 વર્ષ બાદ કેમ મહાકુંભનું આયોજન? પ્રયાગરાજમાં યોજાતો મહાકુંભ મેળો વધુ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે અહીં 3 પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ થાય છે. તેથી આ સ્થળ અન્ય સ્થળો કરતાં વધુ મહત્વપૂર્ણ છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ 3 નદીઓના સંગમ પર shahi snan કરે છે તેને મોક્ષ મળે છે. સંગમ કિનારા ખાસ કરીને મહાકુંભ દરમિયાન shahi snan માટે જાણીતા છે. અહીં મેળા દરમિયાન આધ્યાત્મિક જ્ઞાનની સાથે સાંસ્કૃતિક અને સામાજિક સંવાદિતાનું પણ આદાન પ્રદાન થાય છે. પ્રયાગરાજમાં આ કાર્યક્રમ દરમિયાન સંતો, ઋષિઓ અને યોગીઓના ધ્યાન અને સાધના માટે ખાસ સમય હોય છે. જ્યારે 12 પૂર્ણ કુંભ પૂરા થાય છે ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. તેથી 144 વર્ષ પછી મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન 144 વર્ષ પછી થઈ રહ્યું છે. અગાઉ અર્ધકુંભ વર્ષ 2019માં અને પૂર્ણ કુંભ મેળો વર્ષ 2013માં યોજાયો હતો.
આ વખતે પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું વિશેષ મહત્વ છે, કારણ કે 10થી 12 કરોડ લોકો ફક્ત સંગમમાં જ સ્નાન કરશે. એક પૌરાણિક માન્યતા એવી છે કે પૃથ્વી પર મહાકુંભ દરમિયાન સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને દેવતાઓ પણ પૃથ્વી પર આવીને પવિત્ર સંગમમાં સ્નાન કરે છે. શિવ પુરાણ અનુસાર માઘ પૂર્ણિમાના દિવસે ભગવાન શિવ, દેવી પાર્વતી અને કૈલાશના અન્ય નિવાસીઓ વેશ ધારણ કરીને કુંભમાં આવે છે. તો આ વખતે પ્રયાગરાજ કુંભ મેળામાં સમુદ્ર મંથનના સમય જેવો સંયોગ છે. જ્યોતિષીઓ કહે છે કે આ સમયે સૂર્ય, શનિ, ચંદ્ર અને ગુરુની સ્થિતિ સાગર મંથન સમયે જેવી હતી તેવી જ બની રહી છે. આનાથી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર વધે છે અને માનવ શરીર પર સકારાત્મક અસર પડે છે. તેથી મહાકુંભ મેળો આધ્યાત્મિક તેમજ ભૌતિક દ્રષ્ટિકોણથી ફાયદાકારક છે. કુંભના આયોજનમાં રાશિચક્રનું શું મહત્વ છે? હકીકતમાં ગુરુ ગ્રહને સૂર્યની આસપાસ એક પરિક્રમા પૂર્ણ કરવામાં લગભગ 12 વર્ષ લાગે છે. તેથી દર 12 વર્ષે કુંભ મેળાનું સ્થાન નક્કી કરવામાં આ ગ્રહની ખાસ ભૂમિકા છે. એવું માનવામાં આવે છે કે ગ્રહોની સ્થિતિ અને તેમની રાશિમાં ફેરફારને કારણે નદીઓ પણ દર 12 વર્ષે પોતાની કાયાકલ્પ કરે છે, જેના કારણે તેમનું પાણી અમૃત જેવું બની જાય છે. તેથી કુંભ 12 વર્ષના અંતરાલ પર અલગ અલગ સ્થળોએ ઉજવવામાં આવે છે.
આવી જ Avanavi Mahiti માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારા પેજને સબસ્ક્રાઇબ કરો. આવી જ નવી માહિતી સાથે મળીશું નવા વિડીયોમાં.